હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો અમારા આજે નવા વ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે જ્યાં મોરારી બાપુની રામકથા બેસવા જઈ રહી છે, ત્યારે મોરારી બાપુના ઉતારા માટેની કેવી તૈયારી થઈ ચૂકી છે, તો ચાલો અમારા વિડીયો કન્ટિન્યુ બન્યા રહો. આપણે અત્યારે જઈએ અને નિહાળીએ કઈ રીતે છે. તો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે. તો અત્યારે સંપૂર્ણપણે તૈયારી, રોડનું કામ બહુ સરસ મજાનું થઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ અને જોઈએ કઈ રીતે સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. તો મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો મિત્રો, અમારા વિડીયો બન્યા રહો અને જોઈએ આપણે કઈ રીતે સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. તો જો મિત્રો, અત્યારે કલર પેઇન્ટમાં બહુ સરસ મજાનું કામ થઈ રહ્યું છે. જ્યારે મોરારી બાપુના ઉતારા માટેની ફૂલ સગવડ થઈ રહી છે, ત્યારે અત્યારે રસ્તા પર કલર પ્રિન્ટનું કામ પણ બહુ સરસ મજાનું થઈ રહ્યું છે. જો મિત્રો, અત્યારે કલર પ્રિન્ટનું કામ પણ ચાલુ છે. અને ચાલો મિત્રો, આપણે આગળ જઈએ અને જોઈએ કઈ રીતે સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. રોડનું કામ પણ બહુ સરસ મજાનું થઈ ગયું છે અત્યારે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં મોરારી બાપુનો ઉતારો દેવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે નિહાળીએ કઈ રીતે છે. તો જો મિત્રો, સરસ મજાના એવા મકાન બનાવવામાં આવ્યા છે કલર પ્રિન્ટ કરીને. જો મિત્રો, આ વીઆઈપી રૂમો છે, બધા માટે બધાની રૂમો છે. અત્યારે માણસો પણ આવવા મળ્યું છે. અહીંયા દરિયા કિનારે આવેલું છે આ. તો મિત્રો, અવશ્ય એક ફરી મુલાકાત લેજો. અહીંયા સરસ મજાનો મહેલ છે. પેલા ભાવનગરના રાજા અહીંયા મહેલે આવતા, એમનો બનાવેલો મહેલ છે. અત્યારે મોરારી બાપુનો ઉતારો અહીંયા મહેલમાં આપવામાં આવેલ છે રામકથા દરમિયાન. તો મિત્રો, રામકથા નિહાળો સાંભળવા આવવાનું ચૂકશો નહીં મિત્રો. તો આવનાર છે તારીખ 4/10/2025 શનિવારે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. તો મિત્રો, એવી રીતે હતું અમારે આ મોરારી બાપુના રામકથા બેસવા જઈ રહી છે. તો આ પૂરી સંપૂર્ણ તૈયારી અત્યારે થઈ ચૂકી છે. અત્યારે દરિયા કિનારે ભાવનગરના રાજાનો મહેલ છે, ત્યાં મોરારી બાપુને રહેવા માટે. તો જો મિત્રો, કેવું સરસ મજાનું લોકેશન છે દરિયા કિનારે. મિત્રો, જો આપણે અહીંયા મહેલ બનાવવામાં આવેલ છે રાજાનો. ભાવનગરના રાજા જ્યારે વર્ષો પહેલાની આ વાત છે, ત્યારનો આ મહેલ છે રાજાનો. તે અત્યારે પ્રિન્ટ કામ કરીને બહુ સરસ મજાનો અત્યારે મોરારી બાપુનો અહીંયા ઉતારો દેવામાં આવેલ છે. તો ટૂંક 2 જ દિવસમાં મોરારી બાપુની રામકથા બેસવા જઈ રહી છે. અત્યારે સંપૂર્ણપણે તૈયાર થઈ ચૂકી છે. આપણે અત્યારે આવી ગયા છીએ દરિયા કિનારે. આ મોરારી બાપુ માટે ઉતારા માટે મહેલ બનાવવામાં આવેલ છે. સરસ મજાનો મહેલ છે. આપણે રાજા વખતનો મહેલ છે બનાવેલો. ભાવનગરના રાજા જ્યારે ગોપનાથ મહાદેવના દર્શન કરવા આવતા ત્યારે એમ મહેલમાં અહીંયા રહેવા આવતા. તો ત્યાં વર્ષો પહેલાંનો આ મહેલ છે. અત્યારે સરસ મજાનો પ્રિન્ટ કામ કરીને સરસ મજાનો મહેલ બનાવ. તો જો મિત્રો, અત્યારે આપણે દરિયા કિનારે આવી ગયા છીએ. સરસ મજાનું એવું લોકેશન છે અત્યારે. જો મિત્રો, આ મહેલ છે, કેવો સરસ મજાનો પ્રિન્ટ કામ કરીને શણગારેલ છે. તો મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો આપણને આ મહેલ કેવો લાગ્યો. તો જો સરસ મજાની અત્યારે તૈયારી થઈ ચૂકી છે. 2 જ દિવસમાં મોરારી બાપુની રામકથા બેસવા જઈ રહી છે. તો મોરારી બાપુની મુખ્ય રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આવવાનું ચૂકશો નહીં. ને આ મહેલ છે આપણે ભાવનગરના રાજા જ્યારે વર્ષો પહેલાં ગોપનાથ મહાદેવના દર્શન કરવા આવતા અને આ મહેલ તેમણે અહીં બનાવેલો હતો. તો ચાલો મિત્રો, આપણે દરિયા કિનારે જઈએ અને જોઈએ કઈ રીતે અત્યારે દરિયો કેટલો ભરાયો છે. તો મિત્રો, અમારા વિડીયોમાં નવા હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો આપણે અત્યારે દરિયા કિનારે જઈ રહ્યા છીએ. સરસ મજાનું એવું લોકેશન છે. જો મિત્રો, દરિયો કેટલો સરસ મજાનો અત્યારે વેળું આવી રહી છે. તો મિત્રો, અમારા વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સંપૂર્ણપણે અમારો વિડીયો નિહાળતા રહેજો મિત્રો અને સપોર્ટ કરતા રહેજો. આ દરિયા કિનારે આવેલો છે આ મહેલ છે. રામકથા દરમિયાન મોરારી બાપુનો ઉતારો અહીંયા મહેલમાં દેવામાં આવેલ છે. તો મિત્રો, જોવા આવવાનું ચૂકશો નહીં અને અમારા વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક્ઝેક્ટ દરિયા કિનારે આ આવેલ છે આ રાજાનો મહેલ, ત્યાં મોરારી બાપુનો ઉતારો આપવામાં આવેલ છે. તો સરસ મજાનો દરિયો આજે ભાવનગર જિલ્લામાં આવેલ તળાજા તાલુકામાં દરિયા કિનારે મોટા ગોપનાથ. તો મિત્રો, રામકથાના રસપાન કરાવશે મોરારી બાપુ, તો અવશ્ય નિહાળવા આવજો. એવી હાર્દિક શુભકામના બધા મિત્રોને. તો જય માતાજી. તો ચાલો આપણે આગળ જઈએ હવે. મિત્રો, આ જો આ છે વર્ષો પહેલાંનું જે રાજા, ભાવનગરના રાજા અહીંયા આવતા એ વખતની આ વસ્તુ. તો મિત્રો, કોમેન્ટમાં જરૂર જણાવજો આને પહેલાં શું કહેવામાં આવતું. તો મિત્રો, આ વર્ષો પહેલાંનું છે આ.
તો આ રીતે છે પહેલાના રાજા વખતનો આ મહેલ છે. મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે એને શું કહેવામાં આવે છે. જ્યારે ભાવનગરના રાજાએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા આવતા ત્યારનું આ છે અહીંયા, તો આને શું કહેવામાં આવે તો મેં મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો. ને અમે આવ્યા છીએ આજે ગોપનાથ મહાદેવના દર્શન કરવા અને કઈ રીતે સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. તો મિત્રો, જોવા સરસ મજાનું એવું લોકેશન જોવા મળે છે અહીંયા દરિયા કિનારે, ભાવનગર જિલ્લામાં આવેલ તળાજા તાલુકામાં દરિયા કિનારે આવેલ મોટા ગોપનાથ મહાદેવ. તો મિત્રો, રામકથામાં રસ મોરારી બાપુના મુખે રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે. તો અત્યારે સરસ મજાની સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. તો મિત્રો, નિહાળવા આવજો અને કથાનું રસપાન લેવા જરૂર પધારજો. તો સૌ મિત્રોને હાર્દિક શુભકામના. તો જુઓ મિત્રો, કેવું સરસ મજાનું લોકેશન છે આ દરિયા કિનારે. આ છે રાજાનો મહેલ, કેવો સરસ મજાનો મહેલ પણ છે. તો મિત્રો, કોમેન્ટ એક સરસ મજાની કોમેન્ટ પણ કરી દેજો, તમને પણ આ મહેલ કેવો લાગ્યો. તો અમારા અવનવા વિડીયો તમે જોતા રહીજો મિત્રો. તો વિડીયોને આપને ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો સરસ મજાનું એવું લોકેશન પણ જોવા મળે છે દરિયા કિનારે. આ બધી રૂમો અત્યારે કલર પ્રિન્ટ કરીને સરસ મજાની શણગારવામાં આવી છે. જો મિત્રો, આપ જોઈ શકો છો, સરસ મજાની રૂમો બધી કલર પ્રિન્ટ કરીને શણગારવામાં આવી છે. અત્યારે માણસો પણ અહીંયા આવવા મળ્યા છે. જ્યારે મોરારી બાપુનું મુખ્ય રામકથાનું રસપાન થવા જઈ રહ્યું છે ત્યારે બહારથી વીઆઈપી માણસો પણ અત્યારે એ પધારી રહ્યા છે બધા. ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ, આગળ કઈ રીતે તૈયારી થઈ ચૂકી છે. તો સંપૂર્ણપણે સબ તૈયારી, બધી તૈયારીઓ આપણે જોઈએ. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો મિત્રો. તો ચાલો આપણે જઈએ. સરસ મજાના અત્યારે અહીંયા તંબુ પણ નખાણા છે. જો મિત્રો, સરસ મજાના એક તંબુ બનાવ્યા છે અહીંયા. જો મિત્રો, કેટલા સરસ મજાના તંબુ બનાવવામાં આવ્યા છે. જો મિત્રો, આ છે ગોપનાથ ટંડેલિયો.
સરસ મજાનું એવું લોકેશન છે દરિયા કિનારે. અને આ ટંડેલિયાની એક્ઝેક્ટ સામે અહીંયા સરસ મજાનું આપણે એન્ટર થયેલા સરસ મજાના મકાનો આવે વર્ષો પહેલાંના. ને અહીંયાથી આપણે એન્ટર થઈએ એટલે આપણે મોરારી બાપુનો નિવાસ જ્યાં ઉતારો દેવામાં આવેલ છે તે જગ્યા છે. સરસ મજાના એવા તંબુ બનાવેલ, સરસ મજાની રૂમો પણ બનાવેલ છે. તો મિત્રો, અવશ્ય રામકથાનો રસપાન સાંભળવા માટે નિહાળજો. ચાલો, અત્યારે આગળ રોડનું કામ પણ બહુ સરસ મજાનું અત્યારે થઈ રહ્યું છે. તો આપ જોઈ શકો છો, ટ્રક પણ અત્યારે કપચીને ઊભા અત્યારે પાથરે ને રોડનું કામ બહુ સરસ મજાનું થઈ રહ્યું છે. રોલ પણ ચાલી રહ્યો છે ગયા છે. તો અત્યારે સંપૂર્ણપણે અત્યારે રોડનું કામ બહુ સરસ મજાનું થઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, આપણે આગળ જઈએ અને જોઈએ કઈ રીતે સંપૂર્ણપણે તૈયારી થઈ ચૂકી છે. તો મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.